લોકોને સાથે રાખી થશે ઉગ્ર આંદોલન રાપર તાલુકામાં શિક્ષકો ની ઘટ પૂર્ણ કરવા રાપર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશોકભાઈ રાઠોડ ની શિક્ષણ મંત્રી શ્રી સમક્ષ રજૂઆત હર લોકોના પ્રશ્નોને વાંચા આપતા એવા રાપર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અશોકભાઈ રાઠોડે સરકાર સમક્ષ જણાવ્યું હતું કે કચ્છ જિલ્લામાં જે ચાર હજાર શિક્ષકોની ઘટ છે એમાં સૌથી વધારે રાપર તાલુકામાં શિક્ષકોની ઘટ છે રાપર તાલુકાની શાળાઓમાં એક હજાર ચારસો પંચ્યાસી શિક્ષકોની ખપત સામે છસો નવ્વાણું જ શિક્ષકો છે અને સાતસો પંચ્યાસી શિક્ષકોની ઘટ છે એટલે કે મહેકમ છે એનાથી ત્રેપન ટકા શિક્ષકો ઓછા છે આ બાબતથી કોઈ પ્રતિનિધિ કે રાજકીય નેતા સરકાર સામે બાયો ચડાવવાનું તો દૂર પણ રજૂઆત પણ નથી કરી રહ્યા જેનાથી સ્પષ્ટ વર્તાઈ રહ્યું છે કે વાગડની નબળી નેતાગરીના લીધે જહીનું શિક્ષણ ખાડે ગયું છે સરકાર દ્વારા માત્ર પોતાની પાર્ટીને ખુશ રાખવાની પ્રવૃત્તિઓ કરાઈ છે બાકી શિક્ષણ આરોગ્ય રોજગાર જેવી મૌલિક સમસ્યાઓનું સમાધાન કરવું વહીવટીતંત્રને સરકારને પસંદ નથી તેવું લાગી રહ્યું છે વાગડમાં શિક્ષણ વ્યવસ્થામાં સુધારાની જરૂર છે તો આ બાબતે લડત લડવા ટૂંક સમયમાં આંદોલન કરાશે જેમાં ખાસ કરીને તમામ વિદ્યાર્થીઓ વાલીઓ યુવાઓ સામાજિક અને રાજકીય આગેવાનો મહિલાઓ તેમજ વિવિધ સામાજિક તેમજ શૈક્ષણિક સંસ્થાઓ જોડાશે જેની ઘોર નિંદ્રા સુતિલ વહીવટી તંત્ર ધ્યાને લે તેવી છે મુખ્ય અશોકભાઈ રાઠોડ દ્વારા ઉચ્ચારવામાં આવી કચ્છ જિલ્લામાં ચાર હજાર શિક્ષકોની ઘટમાં રાપર તાલુકો સૌથી મોખરે છે આમ તો અહીંયાના નેતાઓ દ્વારા વાગર સૌથી આગળ આવા સૂત્રો અપાતા હોય છે પણ શિક્ષણની વ્યવસ્થામાં જોવા જઈએ તો વાગડ સૌથી પાછળ છે અહીંયા રાપર તાલુકાની અંદરમાં જે શિક્ષકોની ઘટ છે ટોટલ ચૌદસો ને પીચ્યાસી શિક્ષકોની ખપત સામે માત્ર ને માત્ર છસો ને નવાણું શિક્ષક છે એટલે સાડા સાતસો કરતાં પણ વધારે શિક્ષકોની ઘટ રાપર તાલુકામાં વર્તાઈ રહી છે એટલે કે મહેકમનું જે ટોટલ છે એમાં ત્રેપન ટકા શિક્ષકો અહીંયા રાપર તાલુકામાં ઓછા છે એટલે આ સમસ્યા આજકાલની નથી આ સમસ્યા સતત ચાલુ જ છે રાપરની કેટલી બધી સ્કૂલો એવી છે જ્યાં ત્રણસો ચારસો પાંચસો વિદ્યાર્થીઓ ભરે છે ને બે ત્રણ શિક્ષકોના હવાલે જ છે અહીંયાના નબળા વર્ગખંડો જોઈ લો અને શિક્ષણ વ્યવસ્થા કહી શકાય કે વાગડની હાવ ખાડામાં ગઈ છે જે નેતાઓ ચૂંટણીઓ વખતે જે શાળાઓને ખાલી પોતાના બૂથ સમજે છે એ નેતાઓની ફરજ બને છે કે એ ખાલી તમારા ચૂંટણીઓના બૂથો નથી ત્યાં વાગડ નું ભવિષ્ય ભણે છે ત્યાં બાળકો ભણે છે ત્યાં વાગડ નું ભવિષ્ય નિર્ધારિત શું થશે એ ત્યાંથી નક્કી થાય છે તો ત્યાં તમે ચૂંટણીઓ પછી પર આ સ્કૂલો મુલાકાત લઈ અને ત્યાં શું સમસ્યા છે એ જોવો આ ખાલી તમારા ચૂંટણીઓના બૂથો નથી જેમ તમે ચૂંટણી વખતે બૂથ મારે સો બસો પાંચસો તમારા ગુંડાઓ ટપોરીઓ કાર્યકર્તાઓ રાખો છો અને બૂથની અંદર લઈ જઈને બતાવો છો કે આ ભાજપનું બટન છે આને દબાવો એ તમારી ફરજ એ પણ છે કે ચૂંટણી પછી પણ જેના તમે હાથ પકડીને બૂથમાં લઈ ગયા હતા એમના બાળકો એ સ્કૂલમાં જ ભણે છે અને એ શિક્ષકો વગર ભણી રહ્યા છે તો કમસે કમ આટલી ફરજ તમારી આવે છે કે ત્યાં શિક્ષણો પ્રોવાઈડ શિક્ષકો પ્રોવાઈડ કરવા આગળ સૌથી આગળ ખાલી કાગળ ઉપર આ નારો રહી ગયો હોય એવું સ્પષ્ટપણે દેખાત છે કારણ કે મેં કીધું કે જો ત્રેપન શિક્ષકો ઓછા હોય તો તમે કલ્પના કરો કે વાગળનું શિક્ષણ વ્યવસ્થા ક્યાં છે રાપર તાલુકો ગુજરાતનો મોસ્ટ બેકવર્ડ તાલુકામાં ગણતરી થાય છે રાપરની જે કહેવાય છે ત્યાં પણ બે ત્રણ શિક્ષકોના આધારે આખી સ્કૂલો ચાલે છે એટલે સરકાર શ્રીને આજે આવેદનપત્ર આપી અને ગુજરાતના શિક્ષણ મંત્રીને આજે રાપર શહેર કોંગ્રેસ વતીથી મેં રજૂઆત કરીને આવેદનપત્ર આપ્યું છે એમાં જણાવ્યું છે કે તાત્કાલિક અસરથી રાપરની અંદરમાં જે શિક્ષક ઘટશે કચ્છની અંદરમાં જે શિક્ષકોની ઘટ છે એને ખાસ કરીને રાપરમાં જે શિક્ષકોની ઘટ છે એને પૂરવામાં આવે અન્યથા ટૂંક સમયની અંદરમાં ઉગ્ર આંદોલન કરાશે એવું આજે મેં આવેદનપત્રમાં સ્પષ્ટ સ્પષ્ટપણે આપ્યું છે અને હું વાગડવાસીઓને પણ કહેવા માગું છું કે આ નેતાઓ માત્ર પોતાની પાર્ટીઓને રાજી ખુશી કરવાના જ કાર્યક્રમો કરશે તમારા છોકરાનું ભવિષ્ય શું છે એમનાથી આમને કોઈ લેવા દેવા નથી જેટલે જ આવનારા સમયમાં શિક્ષકો બાબતે આંદોલન થવા જઈ રહ્યું છે એમાં વાગડના રાપર તાલુકાના તમામ લોકો પોતાની જવાબદારી સમજી જો તમને એમ લાગતું હોય કે ખરેખર વાગડનું શિક્ષણ ખાડે જઈ રહ્યું છે આ કોઈ ધાર્મિક સામાજિક કે રાજકીય મુદ્દો નથી પણ આ વાગડના ભવિષ્યનો મુદ્દો છે એટલે તમને જો ખરેખર આ મુદ્દો એવું લાગતું હોય કે શિક્ષણમાં સુધાર આવવો પડે તો આગામી સમયમાં આંદોલનમાં જોડાજો જેથી સરકાર સમક્ષ આપણે આપણો અવાજ પહોંચાડી શકીએ ધન્યવાદ